હલો, જય માતાજી, જય મા ખોડલ. Cute kiyan kingની ચેનલમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. કિયાન અત્યારે આવ્યો છે શ્રી પંચમુખી હનુમાનજી મંદિરના દર્શન કરવા. હાલો આપણે મંદિરના બધા દર્શન કરીશું. આ મંદિર આશરે 100થી 200 વર્ષ જૂનું છે, જે જામનગર જિલ્લો, તાલુકો લાલપુર, ગામ જોગવડમાં આવેલું છે. મંદિરની બે બાજુ મોટા અક્ષરોમાં હનુમાન ચાલીસા લખેલી છે. હવે આપણે બાજુમાં સાંઈનાથનું મંદિર આવેલું છે, તો આ મંદિરમાં ભેગા ભેગા દશામાની મૂર્તિના પણ દર્શન કરીશું, જેને આપણે મોમાઈમા તરીકે પણ પૂજવી સેવી. જય શ્રી ખોડિયારમાં, જય અંબેમાં, જય આશાપુરામાં. ને બાજુમાં શ્રી રામદેવજી મહારાજનું મંદિર પણ આવેલું છે. જય રામાપીર. રામાપીરના દર્શન કરીશું બધાય. અને મંદિરની આજુબાજુમાં ઘણા બધાય ઝાડવાઓ છે, જે મંદિરની શોભા વધારે છે. આ હનુમાનજીનું મંદિર રોડે નીકળતા લોકોને બહાર રોડેથી દર્શન થાય છે.
અહીંયા બાજુમાં શંકર ભગવાનનું મંદિર પણ છે, જ્યાં શંકર ભગવાનના દર્શન થશે ને શિવલિંગના પણ દર્શન હવે આપણે કરીશું. જય ભોળાનાથ. Cute kiyan kingની ચેનલને લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મા ખોડલ.